Gujarat માં ઠેર ઠેર rupala વિરુદ્ધ ક્ષત્રિય સમાજ દ્વારા પ્રદર્શનો ચાલી રહ્યા છે, તો વધુ એક વિવાદ સામે આવ્યો છે. MAHESANA ના કટોસણથી કટોસણના 150થી વધુ લોકો કોંગ્રેસમાં જોડાયા છે. તો કટોસણ ગામમાંથી ક્ષત્રિય સમાજના લોકો કોંગ્રેસમાં જોડાયા તેમજ ભાજપ વિરુદ્ધ મતદાન કરવા ક્ષત્રિય સમાજને અપીલ કરવામાં આવી હતી. આ દરમિયાન ભાજપના પરસોત્તમ rupalaના નિવેદન બાદ તમામ ક્ષત્રિયો કોંગ્રેસમાં જોડાયા અને કટોસણના તમામ ક્ષત્રિયોએ ભાજપ વિરુદ્ધ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તો MAHESANA લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે ક્ષત્રિય યુવાનોને ખેસ પહેરાવી સન્માન કર્યું અને આવકાર્યા. ત્યારે યુવાનોએ જોટાણા તાલુકામાં કોંગ્રેસનો પ્રચાર શરૂ કર્યો. કટોસણના ઉમેદવાર રામજી ઠાકોર દ્વારા ગામે ગામે પ્રવાસ કરી વોટ આપવા માટે અપીલ કરવામાં આવી છે. આ સાથે રામજી ઠાકોર પોતે ખેડૂત પુત્ર હોવાથી લોકોમાં લાગણીશીલ બન્યા છે.
નમસ્કાર, News for India માં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. આજે અમે પહોંચ્યા છીએ રામપુરા ગામની અંદર, જ્યાં આગળ વાત કરવામાં આવે તો જે ક્ષત્રિયો આજે અહીંયા ભેગા થયા હતા અને લોકસભાની જે ચૂંટણી છે MAHESANAની અંદર, જેની અંદર રામજી ઠાકોર કોંગ્રેસની અંદરથી ઉમેદવારી કરી રહ્યા છે અને જે રામપુરાના ક્ષત્રિય સમાજના અહીંયા ભાઈઓ ભેગા થયા હતા. શું કહેશો, આજે કોંગ્રેસની અંદર જોડાયા?
અમે શ્રી રામજીભાઈ ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર, એમની સાથે એમને જીતાડવા માટે અમે કટિબદ્ધ છીએ અને અથાગ પ્રયત્નો કરી અમે એમને જંગી બહુમતીથી જીતાડીશું એવા અમે રામપુરા કટોસણ ગામના ક્ષત્રિય સમાજ પરિવાર વતી હું આપ સૌને અપીલ કરું છું.
શું કહેશો, પુરુષોત્તમ rupalaએ જે પ્રમાણે નિવેદન આપ્યું છે, બેટી રોટીનો વ્યવહાર અંગ્રેજો સાથે સરખાવ્યો?
પુરુષોત્તમ rupalaજીએ જે અમારા ક્ષત્રિયો સમાજ વિશે જે ખરાબ ટિપ્પણી કરેલ છે એમાં અમારા Gujarat રાજ્યના નહીં પરંતુ આખા ભારત દેશના ક્ષત્રિય સમાજ બહુ નારાજ છે.
વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજ આજે રોષે ભરાય છે, ક્યાંક ને ક્યાંક ભાજપના વિરુદ્ધમાં મતદાન કરવાની વાત ચાલી રહી, શું કહેશો?
ભાજપ વિરુદ્ધ વિરોધ કરશું અમે ટોટલી. કોઈ દરબાર સમાજ અમારા જે કટોસણ વિસ્તારમાં જે પણ આવે, પણ કોઈ પણ ભાજપમાં વોટ નહીં આપે, ખુલ્લે આમ આપવાના છે કોંગ્રેસમાં વોટ, ખુલ્લે આમ.
તો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની વાત ચાલી રહી છે ને છેલ્લા ઘણા દિવસોથી આખા Gujaratની અંદર ક્ષત્રિય સમાજ આજે ક્યાંક ને ક્યાંક રોષે ભરાયો છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ વિરુદ્ધમાં મતદાન કરી અને ક્ષત્રિય સમાજ આજે પરિણામ આપવાની વાત કરી રહી છે.
હા, બરોબર. સમાજ બોર્ડ આગળ બારીક બોર્ડ.
News for India સાથે હર્ષદજી ઠાકોર, MAHESANA.